સરકાર મારી જોગણી બોલનામાં તને હંભારી હંભારી ન મેં ઘણું રોયામાં. આજે વારસે કાલે વારસે મારી જોગણી એક દાડો જ મારી વેળા વારસે માં. તું પહોંચી હોય એક દાડો કે કુટુંબ એક બાજુ, એક ઘર એક બાજુ, કજિયો કરીને જમીનનો કબજો લઈ લીધો, માં લાકડીઓ ઉડી હોય. દિલીપ ભુવાજી એ દાડો કહેવાય શકે બાપ, એક ઘરની કુવાસી રોત રોત પ્યોરની તારા જેવી જોગણીને હંભારી કે આજે મારું ઘર એકલું ભાડીને આજ કુટુંબ વાળોએ ગા કર્યો હોય પણ કહેવાય શકે ઓનો હિસાબ તું લાવજે, અમે જબરો નહીં જબરી અમારી બાપની પૂજેલી માતા છે બાપ. જમીન વેચીને ગાડીઓ ભર્યા હોય, તું ચોટી હોય એટલે ગાડીઓને ઘર ગીરવી મેલવાના વારા આયા હોય. કહેવાય શકે મારી કુવાસીના પાલવની જોગણી આટલું બોલતા ચોટી હતી. અરર કે ઘેર હોય તો દુઃખ ચાલુ થઈ જાય, દવાખાના લઈ જાય એટલે દુઃખ મટી જાય, ડોક્ટર કે કોઈ દુઃખ નહીં, આવી આ ઢીલી છે, ત્રણ મહિના આવું નાવું ચાલ્યું. અરર કહેવાય છે કે ત્રણ મહિના ઉપર પંદર દારે કોક ભુવાજીને બોલાવીને કહેવાય છે પાટ નખાયો દાડો આ કજિયાની વાતો બંધ થઈ અને જોગણી હિસાબ લેવાનો માગ્યો એટલે કહેવાય છે કે એ અઢી વીઘાનો પટ્ટો ન લાકડીઓ ઉડારી હતી એટલે ચોદીની લાકડી લાવો તો વરુ નક આજે વરુ નહીં ન કાલે વરુ નહીં. આવી સતીશ બુઆયાને વાતો બનાવી છે મારી જોગણી જાગન રે. સતીશ ભુવાજી પોપટ ભાઈ પઢિયાર એકવી.